ગઢડા શહેરમાં વેપારી એસોસિએશન દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ નૂતન કન્યા વિદ્યાલય ખાતે ગઢડા વેપારી એસોસિએશન દ્વારા ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લગભગ ચારસો જેટલા વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેનાથી કાર્યક્રમને વિશેષ મહત્વ પ્રાપ્ત થયું હતું. કાર્યક્રમ દરમિયાન વિવિધ તજજ્ઞ વક્તાઓએ વેપારીઓ માટે ઉપયોગી બની રહે તેવી માર્ગદર્શિકા આપી હતી. ગઢડા વેપારી એસોસિએશનના પ્રમુખ જયદીપભાઈ રાઠોડ, ઉપપ્રમુખ તેમજ કારોબારી સમિતિના સભ્યોની હાજરીમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. વેપારીઓના હિતો, વ્યાપારમાં આવતી પડકારજનક પરિસ્થિતિઓ અને નવી તકો વિશે સ્પષ્ટતા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એડવોકેટ ધવલભાઈ ઉપાધ્યાય, મામલતદાર સિદ્ધરાજસિંહ વાળા, ઉદયભાઈ કાનબાર, મહેશભાઈ મંડીર, પીએસઆઈ ગોહિલ સાહેબ તથા સાયબર નિષ્ણાંત ધવલભાઈ સાકરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આદરણીય મહેમાનો દ્વારા વેપારીઓને કાયદાકીય જાગૃત, શાસકીય નિયમો તથા સાયબર સુરક્ષા સંબંધિત મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગ બાદ દરેક વેપારીઓ માટે ભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગઢડા શહેરમાંથી મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં વેપારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વક્તાઓ દ્વારા વિવિધ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. તે ઉપરાંત વિશાલભાઈ રાજ્યગુરુએ પણ કાર્યક્રમને પ્રેરણાદાયી વક્તવ્યથી સમૃદ્ધ બનાવ્યો હતો. વિવિધ વક્તાઓએ વેપારીઓને એકતા જાળવી રાખવાની તથા સમાજ હિત માટે કાર્ય કરવાની અપીલ કરવામાં આવી હતી.
આપનો પરિચય? પિયુષભાઈ શાહ, ગઢડા વેપારી એસોસિએશનમાં ઉપપ્રમુખની જવાબદારી.
પિયુષભાઈ, આજે કંઈક વેપારી એસોસિએશનનો કંઈક સ્નેહ મિલન કાર્યક્રમ છે, શું છે વિગત?
આમ તો બે હજાર ઓગણીસની સાલથી ને ગઢડામાં વેપારી એસોસિએશન કાર્યરત છે. ખૂબ સરસ કામગીરી, સેવાકીય કામગીરી બધી વેપારી એસોસિએશન દ્વારા ચાલે છે. પણ ઘણા સમયથી ને કોઈ જનરલ કાર્યક્રમ બધા જ વેપારીને લઈને એવો કર્યો નહોતો. ત્યારે પાંચસો જેટલા આજે વેપારીઓ સાથે એકત્રિત મળી અને એક સ્નેહ મિલન સાથે જનરલ મિટિંગનો કાર્યક્રમ કર્યો છે. અને એમાં વિવિધ વિભાગના સાયબર સિક્યુરિટી છે, લોન વિભાગ છે, વિવિધ ફ્રોડ થતા હોય છે, બેંક છે, જીએસટી વિભાગ છે, આ બધા જ લોકોને એના નિષ્ણાતોને બોલાવી અને વેપારીઓને માહિતી મળે, જેથી કરીને વેપારીઓને આવનાર સમયમાં ઉપયોગી બને એવો એક કાર્યક્રમનું આયોજન વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે.
ખાસ કરીને પિયુષભાઈ, આ પ્રથમ વખત આવું આયોજન કરવામાં આવ્યું છે, તો કેવી ખુશી છે?
ખૂબ સરસ, એટલા બધા વેપારીઓ એક સાથે મળે અને એક જ છત્ર નીચે આવી અને જો બધા જ વેપારીઓ આ પ્રમાણે કરે તો ગઢડાનો વિકાસ આવનારા સમયમાં શ્રેષ્ઠતાને પામે એવો એક સફળ પ્રયાસ આજે વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો છે.